હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠની ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સેમ બેનો કાવ્ય નંબર અગિયારમો વળાવી બા આવી, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણે D Solution ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો એને પણ આપણો વિડીયો શેર કરજો. કાવ્યનું નામ છે વળાવી બા આવી. સોનેટ કાવ્ય છે, જેના લેખક છે કવિ ઉશનસ. અહીંયા તમને કાવ્યની સમજૂતી આપી દીધેલી છે. સૌપ્રથમ આપણે શરૂઆત કરશું વિકલ્પોથી. એમાં પહેલો વિકલ્પ છે કે કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. તેમનું ઉપનામ છે ડી ઉશનસ. પછી બીજું છે વળાવી બા આવી કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ આવશે એ સોનેટ. પછી ત્રીજું, ઘરના સભ્યો વારાફરતી વિદાય લઈ રહ્યા છે કારણ કે, જવાબ આવશે એ દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ છે. પછી આગળ ચોથું, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? તો જવાબ આવશે એ ધંધાર્થે, એટલે કે ધંધા માટે. પછી પાંચમું, ભાભીનું ભર્યું ઘર એટલે શું? તો જવાબ આવશે બી પરિવાર સાથેનું ઘર. પછી છઠ્ઠું, સંતાનોને કોણ વળાવવા ગયું? તો જવાબ આવશે એ બા. પછી આગળ સાતમું, ઘરમાં દાખલ થતાં બાએ શું વ્યાપેલું જોયું? તો જવાબ આવશે બી વિરહ. વિરહ એટલે છૂટા પડવું. પછી આઠમું, બાના ઘરમાં કોણ કોણ રહેતા હતા? તો જવાબ આવશે સી બા અને વિધવા ફોઈ. પછી આગળ નવમું, બપોરે બે ભાઈઓ કોને સાથે લઈને ઉપડ્યા? તો જવાબ આવશે સી પોતાની નવપરિણીત પત્નીઓને. નવપરિણીત એટલે કે નવા પરણેલા હોય, નવા લગ્ન થયેલા હોય એ. પછી આગળ બીજું, યોગ્ય શબ્દ મૂકીને ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે રજાઓ દિવાળી તણી થઈ પૂરી, તો જવાબ આવશે દિવાળી. પછી બીજું, વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, તો જવાબ આવશે દૂર સુદૂર. પછી ત્રીજું, લખાયેલા કર્મે વિરહ મિલને તે રજનીએ, તો જવાબ આવશે રજનીએ. પછી ચોથું, ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું, તો જવાબ આવશે અડધી. પછી આગળ ત્રીજો નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું છે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ જઈ રહ્યા છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું, બા પોતાની દીકરી અને ભાણિયાઓને વળાવી આવ્યા, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું, માતા પિતા અને વિધવા ફોઈ વિરહથી વ્યથિત છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ ચોથું, સવારે ભાભીનું ભર્યું ઘર લઈને ભાઈ જાય છે, તો જવાબ આવશે સાચું.
પછી આગળ ચોથા નંબરનો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક બે વાક્યોમાં લખો. એમાં પહેલું છે, વળાવી બા આવી કાવ્યના કવિનું નામ જણાવો. તો કે વળાવી બા આવી કાવ્યના કવિનું નામ નટવરલાલ કુબેરદાસ પંડ્યા એટલે કે ઉશનસ છે. પછી બીજું, દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો કે દિવાળીના વેકેશનમાં બાનું ઘર એમના પુત્ર, પુત્રવધુ એટલે કે દીકરાની વહુ તથા બાળકોથી હર્યુંભર્યું તથા આનંદ કિલોલથી ગુંજતું હતું. પછી ત્રીજું, અર્થ આપો, સ્ખલિત થવું એટલે કે ભંગ થવું. પછી ચોથું, કાવ્યમાં માતા પિતા માટે કયો શબ્દ વપરાયો છે? તો કે કાવ્યમાં માતા પિતા માટે જનક અને જનની શબ્દ વપરાયો છે. પછી પાંચમું, કાવ્યમાં વપરાયેલ ગંગા સ્વરૂપ શબ્દનો અર્થ જણાવો. તો કે ગંગા સ્વરૂપ એટલે કે વિધવાના નામ આગળ માનાર્થે વપરાતું વિશેષણ. વિધવા સ્ત્રીના નામ પૂર્વે ગંગા સ્વરૂપ એવું લખાય છે કે જેનો પતિ મરી ગયો હોય એને ગંગા સ્વરૂપ એટલે કે વિધવાના વિશેષણમાં વપરાય છે. પછી આગળ છઠ્ઠું, કાવ્યમાં ઘરડા વડીલો માટે કયો શબ્દ વપરાયો છે? તો કે કાવ્યમાં ઘરડા વડીલો માટે જરઠ શબ્દ વપરાયો છે. પછી આગળ સાતમું, ઘર શાંત કેમ થઈ ગયું? તો કે અડધી વસ્તી જવાથી આખું ઘર શાંત થઈ ગયું હતું. પછી આઠમું, વિદાય થતા ભાઈઓની પત્નીઓ વિશે કવિએ શી ઉપમા આપી છે? તો કે વિદાય થતા ભાઈઓની પત્નીઓ વિશે કવિએ પ્રિય વચન મંદસ્મિતવતી ઉપમા આપી છે. પછી આગળ નવમું, કાવ્યમાં નવપરિણીત પત્નીઓ માટે કયો શબ્દ વપરાયો છે? તો કે કાવ્યમાં નવપરિણીત પત્નીઓ માટે નવોઢા શબ્દ વપરાયો છે. પછી આગળ દસમું, બા પગથિયા પાસે કેમ બેસી ગયા? તો કે ગૃહવ્યાપી વિરહ જોઈ બા ઘરના પગથિયા પાસે બેસી ગયા. પછી આગળ પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું છે, ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ કયું હતું? તો કે ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ એ હતું કે ધંધાર્થે દૂર વસતા સંતાનો દિવાળી વેકેશન પૂરું થતાં પોતાના પરિવાર સાથે પાછા જવાના હતા. પછી આગળ બીજું, વિદાય લઈ રહેલા ભાઈઓના પરિવારનો પરિચય આપો. તો કે વિદાય લઈ રહેલા ભાઈઓની સંખ્યા ત્રણ છે. સૌથી મોટા ભાઈના કુટુંબમાં પત્ની અને બાળકો છે, જ્યારે બીજા બે નાના ભાઈઓના કુટુંબમાં તેમની નવપરિણીત પત્નીઓ જ છે. પછી ત્રીજું, બધાને વળાવીને પાછી ફરેલી બાની સ્થિતિ કેવી થઈ? તો કે બધાને એટલે કે પોતાના સંતાનોને વળાવીને પાછી ફરેલી બા સંતાનોના વિરહના દુઃખથી ભાંગી પડી અને ઘરના પગથિયા પર જ બેસી જાય છે. પછી આગળ છઠ્ઠા નંબરનો પ્રશ્ન, સવિસ્તર ઉત્તર લખો. એમાં પેલું, વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો કે વિદાયની આગલી રાતે વડીલોનું મન વિરહના દુઃખમાં ડૂબેલું હતું. પુત્રો, પુત્ર વધુઓ અને તેમના બાળકો માટે આનંદની ક્ષણો માણી રહેલા વડીલો માટે તેમની સાથે વ્યતીત કરવાની છેલ્લી રાત હતી. પછી બધા પોતાના પરિવાર સાથે ધંધાર્થે રવાના થઈ જશે, ઘર ખાલી થઈ જશે અને ફરી પાછી જીવનમાં એકલતા આવશે.
પછી બીજા નંબરનો પ્રશ્ન, માતા પિતા અને વૃદ્ધ ફોઈબાના નસીબમાં શું લખાયું હતું અને શા માટે? તો કે માતા પિતા અને વૃદ્ધ ફોઈના નસીબમાં વિરહ લખાયો હતો, એટલે કે છૂટા પડવાનું લખાયું હતું, કારણ કે ધંધાર્થે દૂર વસતા સંતાનો રજાઓમાં આવીને જતા રહે છે. આથી તેમણે વૃદ્ધાવસ્થા દરમિયાન ઘરમાં એકાકી જીવન વિતાવવાનું હતું. પછી ત્રીજો પ્રશ્ન, ગઈ અડધી વસ્તી એવું કવિ કેમ કહે છે? તો કે ત્રણ ભાઈઓમાં નાના બે ભાઈઓ નવપરિણીત છે, જ્યારે સૌથી મોટા ભાઈને સંતાનો છે. દિવાળીની રજાઓ પૂરી થતાં સવારે આ મોટા ભાઈ તેમની પત્ની અને બાળકો સાથે પોતાના ધંધાર્થે રવાના થઈ જાય છે. આમ ઘરમાંથી કુટુંબની અડધી સંખ્યા ઓછી થઈ જાય છે. આથી કવિ ગઈ અડધી વસ્તી એમ કહે છે. પછી આગળ સાતમા નંબરનો પ્રશ્ન, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો કે સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નિજન્યાય, નવોઢા ભાઈઓ પ્રિય વચન મંદ સ્મિત વતી. પછી આગળ બીજી કાવ્ય પંક્તિ છે કે રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની, વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. પછી આગળ આઠમો પ્રશ્ન છે, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. અહીંયા કાવ્ય પંક્તિ તમને બે લાઇનની આપી છે, એ એનો તમારે અર્થ સમજાવવાનો છે. એટલે જોઈ લે કાવ્ય પંક્તિ શું છે. તો કે વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહવ્યાપી જોયો વીર પડી બેસી પગથિયે. એનો અર્થ શું થાય છે? તો કે ધંધાર્થે બહાર વસેલા સંતાનો માતા પિતાને ફોઈને મળવા સહપરિવાર એટલે આખો પરિવાર આવે છે, ત્યારે વૃદ્ધ લોકોના દિવસો આનંદથી પસાર થઈ જાય છે. પણ જ્યારે રજાઓ પૂરી થતાં બા પોતાના સંતાનોને એક પછી એક વળાવી પાછી આવે છે, ત્યારે ઘરના પગથિયે જ બેસી જાય છે. ઘરમાં વ્યાપેલી શાંતિ વૃદ્ધજનોના જીવનમાં એકલતા પાછી ફરી તેનો અનુભવ કરાવે છે. પછી આગળ નવમો પ્રશ્ન, નીચેના વાક્યોના શબ્દો યોગ્ય રીતે ગોઠવીને કાવ્ય પંક્તિ સ્વરૂપે લખો. અહીંયા તમને આખી આખી કાવ્ય પંક્તિ આડી અવડી આપી છે અને તમને વ્યવસ્થિત કાવ્ય પંક્તિ જે રીતના આપેલી છે ટેક્સ્ટ બુકમાં એવી રીતના તમારે ગોઠવીને લખવાનું છે. બરાબર છે? અહીંયા તમને આપેલી છે, તમે જોઈ શકો છો કે ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સગડું, વ્યવસ્થિત ગોઠવીને તમારે લખવાની છે. જોઈ લેજો, આ બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી એમ સાત આપેલી છે. પછી આગળ દસમા નંબરનો, નીચેના શબ્દોના બબે સમાનાર્થી શબ્દો લખો. એમાં પેલું છે જનની એટલે કે માતા અથવા તો જનેતા. બીજું રજની એટલે કે યામિની અથવા તો રાત્રિ. ભાર્યા એટલે કે વધુ અથવા તો પત્ની પણ કહેવાય. પછી જરઠ એટલે કે ઘરડું અથવા તો વૃદ્ધ. નવોઢા એટલે કે નવ વધુ, નવ પરિણીતા. જનક એટલે કે પિતા અથવા તો તાત. દાડો એટલે કે દિન અથવા દિવસ. પ્રાતકાલ એટલે પ્રભાત અથવા સવાર. પછી આગળ ધંધો એટલે કે વ્યાપાર અથવા તો વ્યવસાય. પછી ગૃહ એટલે કે ઘર અથવા તો મકાન. પછી આગળ આવે છે અગિયારમો પ્રશ્ન, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. નિયત તો વિરોધી અનિયત, મંદનું વિરોધી તીવ્ર, સવારનું વિરોધી સાંજ, શાંતિનું અશાંતિ, પ્રિયનું અપ્રિય, મિલનનું વિરહ, સ્મિતનું રુદન, માતા તો પિતા, ઘરડું તો યુવાન. પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, જોડણી સુધારો. શાંતિ જો આવી રીતે લખાય. પછી દિવાળી, બરાબર, નવો ઢા, ઠ નહીં પણ ઢા આવશે. પછી ધંધાર્થે, પછી વિરહ અને પછી આવે છે રજની. પછી આગળ તેરમો પ્રશ્ન, નીચેના આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલાં કકાવારીના ક્રમમાં તમારે ગોઠવવાના છે. તો પહેલાં આવશે ગંગા સ્વરૂપ, પછી જનક, પછી દિવાળી, પછી પગથિયું, પછી પ્રથમ, પછી બપોર અને પછી આવશે સંતાન. પછી આગળ ચૌદમો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું છે વિધવાના નામ આગળ માનાર્થે વપરાતું વિશેષણ, તો એને કહેવાય ગંગા સ્વરૂપ. પછી બીજું નવી પરણેલી સ્ત્રી, તો એને કહેવાય નવોઢા. પછી ત્રીજું પ્રિય બોલનારી અને ધીમે ધીમે હસતી સ્ત્રી, તો એનો જવાબ આવશે પ્રિય વચન મંદસ્મિતવતી. પછી ચોથું એક પછી એક એટલે કે ક્રમશઃ, વારાફરતી પણ કહેવું હોય તો પણ કહેવાય. પછી આગળ પંદરમો પ્રશ્ન, નીચેના શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. અહીંયા તમને શબ્દો આપ્યા છે એ બધા જ તમારે એના બધા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે, બરાબર. તો એ કેવું વાક્ય બનાવે છે કે બાના સઘળા સંતાનો વેકેશનમાં રજા ગાળવા માટે ગામડે પોતાના ઘરે આવે છે. તો જો આ વેકેશન પણ શબ્દ આવી ગયો અને રજા પણ શબ્દ આવી ગયો એવી રીતે. પછી ભાઈ ભાભીનું આ ભર્યું ઘર વૃદ્ધ લોકોને આનંદ અનેરો આનંદ આપે છે, જ્યારે બાળકોના નિર્દોષ પ્રેમ દાદા દાદીને આનંદ આપી સ્વર્ગની અનુભૂતિ કરાવે છે. ક્યારેક તો ઘરના લોકો મંદિર જેવા ધાર્મિક સ્થાને પ્રવાસનું આયોજન કરીને માતા પિતાને યાત્રા કરાવ્યાનું પુણ્ય મેળવે છે. પછી આગળ સોળમો પ્રશ્ન, વાત્સલ્ય મૂર્તિ મા વિશે દસ બાર વાક્ય લખો. બરાબર. તો કે મા શબ્દ જ પ્રેમ, મમતા અને વાત્સલ્યથી ભરેલા છે. મા શબ્દમાં નર્યો નીતરતો સ્નેહ કવિશ્રી બોટાદકરની આ પંક્તિમાં જોવા મળે છે. કવિ બોટાદકરે આ પંક્તિ લખી છે કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. બાળકો માટે સર્વસ્વ ન્યોછાવર કરતી માનવ પ્રેમ માનવ જીવનમાં જ નહીં પરંતુ પ્રાણી જગતમાં પણ અજોડ છે. પોતાના સંતાનને દરેક મુશ્કેલીમાંથી બચાવવા માટે તે ગમે તેવી મહામુસીબત સામે પણ બાથ ભીડી લે છે. માનવ પ્રેમ એ જેઠની ગરમીમાં પણ શ્રાવણનો અનુભવ કરાવે છે. કેમ એવું કીધું? તો કે જેઠ મહિનામાં ઉનાળા જેવું હોય ને શ્રાવણમાં વરસાદ હોય, એકદમ ઠંડક હોય, તેથી એવું કીધું છે. તેથી જ તો કહ્યું છે કે મા અને માતૃભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતા છે.
ચાલો, તો અહીંયા આપણો આ પાઠ કાવ્ય સોનેટ તમારું પૂરું થાય છે. વિડીયો કેવો લાગ્યો તે શેર કરજો. કોઈક જરૂર હોય તો પ્રશ્ન પણ તમે પૂછી શકો છો. કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો એને પણ આપણા વિડીયો વોટ્સઅપ દ્વારા કે લિંક મોકલીને પણ તમે શેર કરી શકો છો, બરાબર? ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.